હેલો ફ્રેન્ડ્સ, તો તમારું સ્વાગત છે મારા એક નવા બ્લોગની અંદર. તો આજના બ્લોગમાં આપણે દસમો દિવસ છે ગણપતિનો, એટલે આપણે એના વિસર્જન કરવાના છે. તો કેવી રીતના વિસર્જન કરે તમને આખો વિડીયોમાં હું બતાવીશ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો જ્યાં ગણપતિનું વિસર્જન કરવાનું હતું એ આ ગણપતિ છે, અને આ ગણપતિ મારા નથી, હાર્દિકના છે. હાર્દિકભાઈ ક્યારે ક્યારે જઈને ગુંદી ગાંઠી વેસવાનું શરૂ કરી દીધું. તેમાં આખી ટીંગોરે વેસા એ. તો ગણપતિ વિસર્જન માટે નીકળી ગયા છે, આપણે રેલી કાઢી લીધી છે. તો હું ને Hardik ને એના કાકા ગણપતિ લઈને નીકળી ગયા છે વિસર્જન માટે. અને મેં ગણપતિની મૂર્તિ લઈ લીધી છે અને હવે અમે નીકળી ગયા છે વિસર્જન તરફ. એ કમલેશ કાકા ને બધા હારે છે હો આપડી. અને તમે જોઈ શકો છો કે ગણપતિને બધા લાવે છે, કારણ કે સુરતમાં ગણપતિ પ્રત્યે એટલી બધાને ભક્તિ છે. સુરતમાં જ નહીં પણ દરેક સિટીમાં ગણપતિ પ્રત્યે એટલી ભક્તિ છે બધાને. અહીંયા તમે જોઈ શકો કે ગણપતિના ફૂલહાર ચડાવેલા છે, એ બગાડ ન થાય એ આટું અહીંયા ડોલું મેકેલી છે એની.
દર્શકભાઈ સાઈની ચુસ્કી મારી રહ્યા છે. વાહ દર્શકભાઈ વાહ,
બહુ ગરમ.
બહુ ગરમ.
ગણપતિજીને વિસર્જન કરીને અમે આવી ગયા છીએ ઘરે. તો બસ આજના બ્લોગમાં એટલું જ. મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઈક કરી દેજો.